ચાલો, બસ રવાના થઈ ગઈ છે અને આ છે અમારા પાયલોટ સાહેબ, બસના પાયલોટ. પાયલોટ સાહેબ, તમારું હે ને યુટ્યુબમાં ચાલુ જ રહેશે.
ઓકે, સરસ.
રેડી આવશે.
I like it.
ચાલો ભાઈ, યાત્રાનો શુભારંભ થઈ ગયો છે.
બસમાં નથી, ફોર વ્હીલમાં છે, ફોર વ્હીલમાં. ઉભા રહ્યો, રૂકો.
હા, એક જ મિનિટ.
એ તો આ જગાએ રાખી.
ખાલી એમનો મજા રાખી છે.
અમારે તો કાંઈ નથી.
ઓ, એને તો દરરોજનું છે ભાઈ. ચાલો, હર્ષદ મંદિરે પહોંચી ગયા છે અને પેલો સ્ટોપ આપણો અહીંનો છે. હવે આપણે પ્રસાદી લેશું, કેમ કે મંદિર તો અત્યારે 99% બંધ હશે. ને આ છે અમારી બસ જે અત્યારે યાત્રા કરી રહ્યા છે. આ બસની અમારી અંદર યાત્રા ચાલુ છે. તો ચાલો હવે મંદિર તરફ જઈએ અથવા પહેલાં જોઈએ બધા ઉતરી જાય અમારા યાત્રાળુઓ. ચાલો, બપોરનું જમવાની તૈયારી થઈ ચૂકી છે, પછી પ્રસાદી લઈ લઈએ. હા, હું તમને કહું છું, એ જ હું તમને કહું છું. હા, બધા આવી ગયા છે. ચાલો, બપોરનું જમવાનું થઈ ગયું છે અને બધા પ્રસાદી લઈ રહ્યા છે. તો તમારે ઓલો આપો, ઓલો ચેવડો કે એવું કંઈ આવે છે ને? હા. ચાલો, મોસ્ટ ઓફલી માણસોએ બધાએ યાત્રાળુઓએ જમી લીધું છે અને હવે આપણે દર્શન કરવા માટે જાય છે હરસિદ્ધિ માતાજીના. તો બધા લોકો આવી જાય, બે ચાર જણા જમે છે એટલે આપણે નીકળી જઈએ દર્શન કરવા માટે. ચાલો, મંદિર પાસે પહોંચવા આવ્યા અને યાત્રાળુ બાપા બધા આવે જ છે. જો આ રીતે બધાય સાહેબ પાછળ આવે છે, એની પાછળ પણ બધા આપણો જ સંઘ છે.
ચાલો, હર્ષિતી માતાજીને પણ દર્શન થઈ ગયા અને જેટલા યાત્રાળુ હતા એને બધાને મેં રવાના આગળ કરી દીધા છે બસ બાજુ. હવે બે ત્રણ જણા એવું છે કે આ બાજુ ગયા છે દરિયા બાજુ, તો એને એક જણાને મોકલ્યા છે ભાઈને કે તમે ચેક કરતા હો, તો એ ચેક કરી આવે, જોઈએ લઈએ. પછી જો એ બાજુ કોઈ ન હોય તો પછી બસ બાજુ જતા રહીને બે જે દર્શન કરવા બાકી છે એને લઈ જઈએ, એટલે પછી આપણે બસ બાજુ જતા રહીએ અને આગલો સફર આપણો આગળ શરૂ કરશું. ચાલો, આજનું બીજું ડેસ્ટિનેશન આવી ગયું છે dwarka. સામે મંદિર દેખાઈ ગયું છે, તમને ઝૂમ કરીને બતાવીએ. તો ચાલો હવે dwarka દર્શન કરશું. ચાલો, dwarka આવી ગયા છે. હવે અહીંથી રિક્ષાઓ કરી કરીને જવું જોશે, કેમ કે અંદર જવા માટે તો રિક્ષાઓ જ જરૂરી છે, કરવી પડશે બધાને અલગ અલગ. જય દાસારામ, જય ભગીરથ. તો dwarkaનો પ્રોગ્રામ કેન્સલ થયો, એટલે મતલબ કે થોડાક ટાઈમ માટે પોસ્ટપોન કર્યો છે. એને ત્યાં વારો આવે હતો નહીં, એટલે અમે nageshwarનું પહેલાં વિચાર્યું કે ભાઈ પહેલાં nageshwar દર્શન કરતા આવીએ. તો nageshwar જાય છે અને પહેલાં ત્યાં દર્શન કરી લઈએ, પછી પાછા આપણે રિટર્નમાં dwarka લેશું. અત્યારે એવો પ્લાન થયો છે. તો ચાલો પહેલાં આપણે તમે સામે દેખાડું તમને nageshwar Shiv બિરાજમાન છે, જોઈ શકો છો તમે. ચાલો તો તમને વિડીયોના માધ્યમથી પણ દર્શન કરી લ્યો. તો ચાલો આપણે પ્રભુના દર્શન કરતા આવીએ શિવ શંભુના, અને પછી આપણે પાછા આપણા બસ તરફ આવી જશું. આ બધા બસના મેમ્બરો છે, આ બીજી બસના છે, આ આવી રહ્યા છે બધાય I card વાળા. ટ્રાફિક તો બહુ છે, અહીંયા પણ એવી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. બધી બાજુ dwarkaમાં તો પબ્લિક કોઈ સીમા વગરની હતી, હદ વગરની. જય શ્રી શંભુ, જય nageshwar Mahadev.
તડકો આવે એટલે. ચાલો, દર્શન થઈ ગયું છે અને અંદરનો તો કંઈ સીન તમને હું બતાવી ન શકું, એટલે આપણે હવે આગળની તરફ બસ તરફ જઈ રહ્યા છે. બીજા બધા તો હજી થોડા ઘણા ફોટોગ્રાફીને કરે છે, પણ મેં કીધું ચાલો આપણે જઈને બસમાં આરામ કરીએ. બીજા લોકો હજી થોડું ફોટો પાડે છે, એ હમણાં આવે જ છે. એ બધાને કીધું છે કે તમે 10 મિનિટમાં પાછા તમે આવી જાઓ. તો ચાલો, આપણે દર્શન બર્શન થઈ ગયા અને હવે આપણે જઈએ છીએ બસ તરફ. ચાલો, હવે આપણે જશું dwarka તરફ પાછા રિટર્ન. ચાલો, પાછા આવી ગયા છે આપણે dwarka. ગાડી પાર્કિંગ કરી દીધી છે પાયલોટ સાહેબે. આપણે પાયલોટ સાહેબ આપણા બહુ મસ્તીના માણસ છે. જોરિયા. ચાલો, હવે દર્શન કરતા આવીએ કાળિયા ઠાકોરના અને પછી પાછા આપણે બસ તરફ આવીએ. આ અમારા બીજા પાયલોટ સાહેબ અને અમારી એક આ બસ આવી. આ અમારી છે, આ પાછળની આવી પણ એ પણ અમારી છે. એની પાછળ જે ગાડી પડી છે, આમાં કદાચ લાઇટોમાં અત્યારે નહીં દેખાતું હોય, કેમ કે બહારની લાઇટ બહુ ચમકે છે એટલે. એની પાછળ પણ અમારી જે છે એસી વાળી છે, એ પણ અમારી ગાડી છે. અને હજી એક એની પાછળ એક બસ છે અને એ એક હજી એક બીજી બસ છે, તે જમવાનું સામાન બધો લઈને ફરે છે, એટલે એ અમારી પહેલા આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગઈ છે. ચાલો, અમારું ગ્રુપ આવી ગયું દ્વારકાના કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે. અમારો સંઘ પહોંચી ગયો છે. ચાલો, આ બધા અમારો અત્યારનો યાત્રા પરિવાર અમારો આ બધા. ચાલો, આ અમારો યાત્રા પરિવાર. બોલો દ્વારકાધીશની. ચાલો ચાલો, દિનેશભાઈ કેમ ગયા? ક્યાં રહી ગયા હજી? એવું છે. જય દ્વારકાધીશ. માંગો એક ને આપે 20. ચાલો, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ. હા હા, નહીં, આપણે ત્યાંથી દર્શન કરવાના છે બધાને. જો અહીં આગળ હજી ચોક સુધી જઈ શકો તમે. આગળ ચોક છે ને, ચોકે ત્યાં જઈને ચોકે દર્શન કરી લ્યો, બરોબર? હા, ત્યાં તમારે જવું હોય તો છૂટ છે તમારે.
જય દ્વારકાધીશ. ફોટો બોટો વિડીયો ઉતાર લ્યો ભાઈનો. બધાયનું આવી ગયું. ચાલો, કાળિયા ઠાકોરના પણ દર્શન થઈ ગયા દ્વારકાધીશના અને આવી ગયા પાછા. હવે જઈએ છીએ આપણે બસ બાજુ અને પછી ત્યાંથી આપણે જાશું આયર સમાજે કદાચ છે મારા અંદાજ પ્રમાણે. ત્યાં આપણું જમવાનું આજે આયોજન ત્યાં કરેલું છે, એટલે બસ આપણી પહેલેથી ત્યાં પહોંચી ગઈ છે, જે જમવાનું બનાવી રાખશે. આપણે પહોંચીને હવે જમવાનું જ છે ત્યાં. તો ચાલો જઈએ બસ બાજુ. ચાલો, આ છે, તમે જોઈ શકો છો આયર સમાજ અને વિશાળ જગા. ત્યાં અમારું અત્યારનું ભોજનનું આયોજન કરેલું છે યાત્રીઓનું બધાયનું. તો ચાલો ભોજન લઈએ. આની અંદર જ છે વિભાગ. આ બહેનો પણ અમારી સાથે જ છે, જે અત્યારે બનાવી રહ્યા છે. આ અમારું અહીંયા તૈયાર થયેલું ફૂડ છે અને હજી કંઈક આઈટમ બની રહી છે. હજી આઈટમ. શું નામ છે ભાઈનું? નાનજીભાઈ. કેવા? એ તો સગર તો હું છું. <laughs> શીર, હા, એમ અટકનું પૂછું છું. <laughs> સગર તો હું છું. ભાજીની તૈયારી થઈ રહી છે. જે ફરાળ કરે છે, જે લોકો રહ્યા છે એના માટે ફરાળની તૈયારી કરે છે. એમાં સૂકી ભાજીની તૈયારી થઈ રહી છે. ચાલો, ભોજન સમારંભ ચાલુ થઈ ગયો છે અત્યારનો. જોઈ લ્યો ભાઈ, પાપડ છે, ખીચડી છે, સેવ ટમેટાનું શાક છે, કઢી છે, છાશ છે. ભરપૂર આનંદ મળે એવો ખોરાક છે તમારે. ચાલો, શાક પણ આવી ગયું છે. હવે પીરસવાનું ચાલુ કરી દઈએ, વિડીયો પછી બનાવશું. એવું છે? અરે વાહ, યુટ્યુબર યુટ્યુબર ભેગા થઈ ગયા એમ ને. ચાલો, આ બધાનો આપણે હજી આપણી બસમાં બધાય આવી ગયા છે. આપણી એક જ બસના છે ને આ બધાય? ના, આ બીજી બસના છે આપણે. તો આગલી બસ એક જમી લીધું લાગે મને એમ છે. કઈ વાંધો નહીં, હાલો. રાજ, એક બસે જમી લીધું છે.
ચાલો, બધા યાત્રાળુએ જમી લીધો છે. ટાઈમ ગયે તો 10 જેવો ટાઈમ થઈ ગયો છે, કેમ કે લાસ્ટ બસ જે હતી પાછળ જે હતા બીજા યાત્રાળુઓ એ હમણાં આવ્યા છે ને જમવા, હજી થોડું બેઠા છે. હું થોડુંક બસ બાજુ જાઉં છું. હા, બધું જમી લીધું. એટલે હવે છે આપણે આ બ્લોગને અહીંયા બ્લોગ ખતમ કરીએ અને મળશું હવે તમને નવા બ્લોગમાં, કેમ કે હવે આ બ્લોગનો હવે ઘણો સમય થઈ ગયો છે, લાંબો વિડીયો થઈ જશે, જેથી કરીને આપણે આને હવે મૂકી દઈએ. પાછું અપલોડ કરવામાં તકલીફ થાય છે, કેમ કે નેટ રસ્તામાં અમને મળતું નથી, એને લીધે તકલીફ થાય છે, જેથી કરીને આપણે શોર્ટ શોર્ટ વિડીયો મૂકશું. તો ચાલો, જય દાસારામ.